તેર નવેમ્બર ઓગણીસો ને પાંચ શુક્રવાર શાસ્ત્રીજી મહારાજ વડતાલથી નીકળ્યા હતા એક સનાતન વૈદિક સિદ્ધાંત માટે. સામે હતા દ્વેષીઓ, સામે હતા વિઘ્નો, સામે હતી અસલામતી, છતાં એક નાનો સંઘ લઈ શાસ્ત્રીજી મહારાજ ચાલ્યા. પાંચ સંતોને મુઠ્ઠીભર હરિભક્તો વડે એ શું સિદ્ધ કરી શકે તેમ છે? લોકો પૂછતા, મસ્કરી કરતા અને ખડખડાટ હસતા, પણ એ સૌનું હાસ્ય લાંબુ ન ચાલ્યું, કારણ કે એક નાની પણ અસ્મિતાવાળી સંઘ શક્તિનો ઉદય થઈ ચૂક્યો હતો. એ હતો શાસ્ત્રીજી મહારાજનો સંઘ. તેમની ટીમ કેવા હતા? ટીમના વૈવિધ્યો સમર્થ સંત નિર્ગુણદાસ સ્વામીથી લઈને નાની ઉંમરના અક્ષર જીવનદાસ સુધી, અલગ જ્ઞાતિ, અલગ જાતિ, અલગ ભણતર, અલગ વય, અલગ પ્રતિષ્ઠા, ધનવાન, ગરીબ, અધિકારી, નોકરિયાત. એ વખતના રાષ્ટ્રીય નેતા શ્રી નંદાજીથી લઈને વાસણ ઉટકતા ધૂળા ભગત સુધી. આવો હતો શાસ્ત્રીજી મહારાજનો સંઘ. આ સંઘનો ભેગો કરવો, તેની પાસે કાર્ય કરાવવું, પ્રગતિના પંથે ચડાવવા, આ બધું અશક્ય જેવું લાગતું, પણ શાસ્ત્રીજી મહારાજે કરી બતાવ્યું. સંઘની ટીમની સાચી વ્યાખ્યા એ જ કે બધા સભ્યો એક સૂત્ર હેઠળ, એક ચોક્કસ હેતુ અને એક ચોક્કસ ધ્યેય મેળવવા, એક અસ્મિતાથી કાર્ય કરે. શાસ્ત્રીજી મહારાજને વડતાલથી નીકળી અને ચાર મહિના થયા હતા. હજુ એક પણ વાર શાસ્ત્રીજી મહારાજના સાનિધ્યમાં પૂનમનો સમય થયો નહોતો. સૌએ આનંદમાં ફાગણ પૂનમનો સમય ગોઠવ્યો. પણ આ ચાર મહિના દરમિયાન શાસ્ત્રીજી મહારાજ શું કરતા હતા? સખત અને સતત વિચરણ, ગામો ગામ સાચો સિદ્ધાંત ગાજતો કર્યો, સૌના હમદર્દી બન્યા, અક્ષર પુરુષોત્તમ ઉપાસનાના બાગને પોતાના પરસેવાથી સિંચતા રહ્યા. આ બાગના પુષ્પોની ફોરમ આનંદમાં મહેકી ઉઠી. સામૈયામાં સાતસો આઠસો હરિભક્તો એકત્રિત થયા. ધામધૂમથી સમય ઉજવાયો. બોચાસણમાં મંદિર બાંધવાનો નિર્ણય લેવા એ નિમિત્તે સૌએ આર્થિક સેવા કરી. રૂપિયા ચાલીસ હજારની લખણી થઈ. આટલા ટૂંક સમયમાં આટલો સમૂહ, આટલી અસ્મિતા, આટલી સંઘ શક્તિ. સમૂહમાં તો સૌ કોઈ કાર્ય કરે, પણ એકલા પડે ત્યારે પોતાને સોંપેલી સેવા પ્રામાણિકપણે કરવી એ પણ સંઘ શક્તિનું એક આગવું લક્ષણ છે, જે શાસ્ત્રીજી મહારાજે સૌમાં પ્રગટાવેલું. લખણી તો થઈ, મંદિર કોણ બાંધશે? સેવા કોણ કરશે? માલ સામગ્રી ક્યાંથી આવશે? પણ ટીમ સ્પિરિટ કોનું નામ? શાસ્ત્રીજી મહારાજના સંતો ભક્તોએ કમર કસીને દેહના કૂચા બોલાવી દીધા. પછી તે ચરોતરનો પાટીદાર હોય કે ગામધણી, વૃદ્ધ હોય કે યુવાન, સાધુ હોય કે ગૃહસ્થ, અભણ કે ભણેલો, બધા હોમાઈ ગયા. અને માત્ર બોચાસણ મંદિર નહીં, આ કાર્ય પ્રત્યેની અસ્મિતા શાસ્ત્રીજી મહારાજે એવી તો પ્રગટાવેલી કે જોત જોતામાં પાંચ પાંચ મંદિર થઈ ગયા. યોગીજી મહારાજે મુઠ્ઠીભર સંતોની ટીમ સ્પિરિટ માટે કહે છે, પચાસ સાધુ સ્વામી કહે તેમ કરતા, એક કહે તો પચાસ માની જાય. શાસ્ત્રીજી મહારાજ પણ કહેતા, એક એક સંત દસ માણસનું કામ કરે છે. શું ધગસ, ફના થવાની કેવી ભાવના!
ફના થવાની કેવી ભાવના શાસ્ત્રીજી મહારાજે આ સંતોમાં રેડી હશે? શાસ્ત્રીજી મહારાજે કેવી કાર્ય પ્રતિબદ્ધતા પ્રગટાવી હશે કે જીવનના છેલ્લા શ્વાસ સુધી સંતો ભક્તો પોતાના કાર્યમાં ઉપાસનાર્થે ઝઝૂમતા રહ્યા. બરડો ફાટે ત્યાં સુધી સો સો પાનાના પત્રો લખવાની નિર્ગુણ સ્વામીની ધગસ. નારાયણચરણ સ્વામી જીવનભર ભંડારની સેવા કરતા રહ્યા તો ભક્તિ વલ્લભ સ્વામી કોઠારીની સેવા બજાવતા રહ્યા. યોગીજી મહારાજ જીવનના અંત સુધી પગવાળી બેઠા નથી અને આજે પ્રમુખ સ્વામી મહારાજ અઠ્યાવીસ વર્ષની ઉંમરે પણ અહોરાત્ર પુરુષાર્થશીલ રહ્યા છે અને હરિભક્તો પણ એવા ઝઝૂમતા રહ્યા. હર્ષભાઈ દવે હોય કે પ્રોફેસર જેઠાલાલ સ્વામિનારાયણ, આશાભાઈ પટેલ હોય કે મોતીભાઈ ભગવાનદાસ, સૌ છેલ્લા શ્વાસ સુધી મથી રહ્યા. ટીમ સ્પિરિટની ચરમસીમા એટલે કે તેના દરેક સભ્ય વચ્ચેની અતૂટ આત્મીયતા, એકબીજા માટે ઘસાવાની, સહન કરવાની, મદદ કરવાની ભાવના. શાસ્ત્રીજી મહારાજ અને એમની ટીમનો દરેક સભ્ય આ સ્પિરિટથી કેવો ચેતનવંતો હતો. શાસ્ત્રીજી મહારાજ મુંબઈ બિરાજમાન હતા. આશાભાઈ, ઈશ્વરભાઈ અને મોતીભાઈને સરકારી મહેસૂલ ભરવા રકમની જરૂરિયાત હતી. શાસ્ત્રીજી મહારાજે શેઠ ભગવાનદાસને આર્થિક સહાય કરવા આજ્ઞા કરી. શેઠે નિસંકોચપણે સેવા પણ કરી. પણ આશ્ચર્યની વાત કે પૂજ્ય નિર્ગુણ સ્વામીએ પણ આ નિમિત્તે ખાન દેશના હરિભક્તો પાસે સેવા કરાવડાવી. જે ખાન દેશના હરિભક્તે આ ત્રણ હરિભક્તોને જોયા પણ નહીં હોય, કદાચ ઓળખતા પણ નહીં હોય, તે સૌએ પોતાના દાગીના અને ઝવેરાત ગીરવે મૂકી રકમ મોકલી દીધી.